લઈ ગાંજાના જઠા સાથે બે ઝડપી પાડી મુદ્દા માલ કબજે કર્યો હતો સુરતમાં માં નો ડ્રગ્સ અભિયાન પોલીસ ચલાવી રહી છે સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલો તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર નાયબ પોલીસ કમિશનર જોન ફાઈવ અને મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચનાથી ઉત્તરાયણ પીઆઈ અંજી પટેલની ટીમના પીએસઆઈ એ આર પાટીલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતા ત્યારે અનારમાં હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈને મળેલી બાતમીના આધારે ઉત્તરાયણ વીઆઈપી સર્કલ પાસેથી ત્રણ હજાર ત્રણસો એકાવનની કિંમતના ગાંજાના જઠ્ઠા સાથે મૂળ મહારાષ્ટ્ર જલગાવનો અને હાલ ઉત્તરાયણ ગામ ખાતે રહેતા મોહિત નાનેશ્વર મહાજન તથા બીજો મૂળ અંકલેશ્વરનો અને હાલ ઉત્તરાયણ ગામમાં રહેતા ચિરાગ સોલંકીને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાનો જથ્થો મોબાઈલ સહિતની મત્તા કબ્જે કરી હતી